જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો, ખુશ હશો, કારણ કે ગઈકાલે GSRTC હેલ્પર મેરિટ લિસ્ટ જાહેર થયું છે અથવા તો પરિણામ જાહેર થયું છે, એટલે તમે બધા મસ્ત હશો, સ્થળ પસંદગી માટેની તૈયારી કરી રહ્યા છો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર માટે વેઇટિંગ લિસ્ટ ક્યારે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. ઘણા મિત્રો થોડા માટે રહી ગયા છે, પોઈન્ટ માટે, એક પોઈન્ટ, બે પોઈન્ટ અથવા તો થોડા માટે રહી ગયા છે, તો ઘણા મેસેજ કરી રહ્યા છે કે સર, વેઇટિંગ ક્યારે આવશે? તો દરેક મિત્રોને અલગથી મેં એમને જવાબ ન આપી શકાય, એટલા માટે આપણે એક વિડીયો બનાવીએ, વિડીયોના માધ્યમથી તમે જાણી શકો. તો મિત્રો, આ વેઇટિંગ લિસ્ટ ક્યારે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તો અહીં તમે જોઈ શકો છો જે કાલે જે રિઝલ્ટ આવ્યું છે, તો ઓગણત્રીસ બાર બે હજાર પચીસના રોજ. તો અહીં છેલ્લે તમે જોઈ શકો છો કે કામચલાઉ પ્રતીક્ષા યાદી આઠમા નંબરમાં, કામચલાઉ પ્રતીક્ષા યાદી હવે પછી અલગથી નિગમની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. હવે મિત્રો, જે છે પસંદગી, સ્થળ પસંદગી માટે સોળસો ને અઠ્ઠાવન ઉમેદવારોને બે દિવસ માટે બોલાવ્યા છે, ત્રીસ અને એકત્રીસ તારીખ. તો સોળસો અઠ્ઠાવન ઉમેદવારો જે છે ત્યાં જશે પોતાના સ્થળ પસંદગી માટે, અને થોડા ટાઈમ પછી, મતલબ કે ભલે પંદર દિવસ, દસ દિવસ અથવા તો મહિના પછી પણ આ લોકો વેઇટિંગ લિસ્ટ GSRTC જાહેર કરશે, એ ફાઇનલ છે. અને જે સ્થળ પસંદગીમાં ગેરહાજર રહેશે તો એ જગ્યાઓ ખાલી રહેશે, તો એના માટે પણ વેઇટિંગ લિસ્ટ સો ટકા આવશે. એટલે મિત્રો, ટૂંક સમયમાં વેઇટિંગ લિસ્ટ પણ અપડેટ થઈ જશે અથવા તો એ લોકો જે છે મૂકી દેશે પોતાની વેબસાઇટ પર. એટલે મિત્રો, જેમને થોડા માટે રહી ગયા છે તો એ વેઇટિંગમાં આવી જશે એવું ફાઇનલ છે. મિત્રો, જો જગ્યાઓ મતલબ કે કોઈ હાજર નથી, કોઈ મિત્રોને બીજી જગ્યાએ જોબ મળી ગઈ છે પોલીસમાં કે શિક્ષકમાં, તો પછી એ જગ્યા ખાલી રહેશે, બરાબર? તો એ જે ખાલી જગ્યા છે તો એ માટે વેઇટિંગ લિસ્ટ જાહેર કરશે. તો એ વેઇટિંગ પ્રમાણે ફરીથી એ લોકોને સ્થળ પસંદગી માટે જે વેઇટિંગમાં રહ્યા છે, બરાબર, જેમનું નામ મતલબ કે સોળસો અઠ્ઠાવન પછીની જે સંખ્યા છે તો એ ઉમેદવારો, બરાબર, તો એ ઉમેદવારોને ફરીથી પછી એમને સ્થળ પસંદગી માટે અથવા તો ડાયરેક્ટ એમને મતલબ કે બોલાવી અને એમને જે તે ડિવિઝન કે ડેપોમાં નિમણૂક આપી દેશે. એમાં સ્થળ પસંદગી નહીં હોય, કારણ કે વેઇટિંગમાં ડાયરેક્ટ એમને જ્યાં જગ્યા ખાલી છે, બરાબર. અથવા તો ઘણા મિત્રો નોકરીએ ચાલુ થયા પછી પણ એમને જો મજા નહીં આવે તો છોડી દેશે, તો એ પણ જગ્યા ખાલી રહેશે. તેમજ અન્ય મતલબ કે ઘણા મિત્રો બીજી જગ્યાએ પણ નોકરીમાં સિલેક્ટ થઈ ગયા છે, તો એના લીધે જગ્યાઓ ખાલી રહેશે, તો વેઇટિંગ જલ્દી અપડેટ થશે. પરંતુ સો ટકા વેઇટિંગ લિસ્ટ થોડા ટાઈમમાં અપડેટ થશે અથવા તો જાહેર થશે. એટલે મિત્રો, જે પણ થોડા માટે રહી ગયા છે તો એવા મિત્રોને પણ સમાવેશ થઈ જશે જે હેલ્પરમાં, તો ચિંતા ના કરતા. થોડા ટાઈમમાં જે પણ એ જે ચોક્કસ આપણે ટાઈમ ના કહી શકીએ, પરંતુ GSRTC જે નક્કી કરે એ ટાઈમે જે છે વેઇટિંગ લિસ્ટ જાહેર થઈ જશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.